નમસ્કાર. સોનાસણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ગેટ પર વ્યક્તિગત બોર્ડને લઈ વિવાદ. પ્રાંતિજ તાલુકાના સોનાસણ ગામમાં નિર્માણાધીન પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને લઈને વિવાદ ઊભો થયો છે. આરોગ્ય કેન્દ્રનું નવું મકાન હજુ પૂર્ણ થયું નથી કે લોકાર્પણ પણ થયેલ નથી, તેમ છતાં મુખ્ય ગેટ પર બકાભાઈ જોઈતારામ પટેલ નામનું મોટા અક્ષરવાળું બોર્ડ લગાવવામાં આવ્યું છે. આ બોર્ડને કારણે ગ્રામજનોમાં ભારે અસંતોષ ફેલાયો છે. ગ્રામજનો પ્રશ્ન ઉઠાવી રહ્યા છે કે સરકારી આરોગ્ય કેન્દ્રના ગેટ પર વ્યક્તિગત નામનું બોર્ડ લગાવવાનો અધિકાર કોને આપ્યો? આ બાબતે પંચાયત દ્વારા કોઈ ઠરાવ કરાયો છે કે નહીં તે બાબતે પણ સવાલ ઉઠ્યા છે. ગ્રામજનોના મતે સાર્વજનિક આરોગ્ય સંસ્થાના ગેટ પર વ્યક્તિગત બોર્ડ ગેરવાજબી છે. આવો બોર્ડ જોઈને એવું લાગે છે કે આવા સરકારી દવાખાનું છે કે કોઈ ખાનગી ધર્મશાળા. આ મુદ્દે ગામમાં ગેરસમજ અને તણાવની પરિસ્થિતિ સર્જાઈ છે. આ બાબતે સરપંચશ્રી સમક્ષ ગ્રામજનોએ રજૂઆત કરી હતી. ગ્રામજનોની સ્પષ્ટ માંગ છે કે હાલનું બોર્ડ તાત્કાલિક દૂર કરવામાં આવે, તેના સ્થાને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સોનાસણ નામનું બોર્ડ લગાવવાની માંગ છે. દાન આપનાર માટે અલગથી તકતી મૂકવી માન્ય હોવાની પણ ચર્ચા છે. જો તાત્કાલિક યોગ્ય કાર્યવાહી નહીં થાય તો જવાબદારી સંબંધિત તંત્રની રહેશે. અસ્તુ.
અહીંયા જે તાલુકા પંચાયતે આપ જે રજૂઆત માટે આવ્યા હતા, કયા ગામથી આવ્યા અને શું કામ હતું આપના આજે?
અમો આજ રોજ અ, પ્રાંતિજ તાલુકા પંચાયતની અંદર, સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાની અંદર આવેલ એક સોનાસણ ગામની અંદર અ, તાજેતરની અંદર હાલની સ્થિતિમાં સોનાસણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું નવીન મકાનનું બાંધકામ થઈ રહ્યું છે, જેની અંદર સરકારશ્રી દ્વારા જે જરૂરિયાત મુજબની ગ્રાન્ટની પણ ફાળવણી કરવામાં આવી છે. તેમ છતાં અમુક પરિવારના લોકો દ્વારા મનસ્વીપણું રાખી ગામની સંમતિ વિના, સર્વે સમાજને સાથે રાખ્યા સિવાય, જાણ કર્યા વગર પોતાના અમ, અ, સરકારી જે દવાખાનું છે એનું બાંધકામ પણ પૂર્ણ થયું નથી, તેમ છતાં આગળ પોતા એ વિશાળકાય ગેટ બનાવી દીધો છે. અને એ ગેટની અંદર જે નામ જે લખ્યું છે એ નામ એ રીતે લખવામાં આવ્યું છે કે જો પાછળ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બી લખશી તો બી એ વંચાશે નહીં. મ- હાલની સ્થિતિમાં જો એવું જોવામાં આવે છે કે હાલ જે ગેટ ઉપર નામ લખ્યું છે બકાભાઈ જોઈતાભાઈ પટેલ કૌંસમાં ભૂરીવાસ, હવે એવું લાગે છે કે કોઈ દૂરથી વ્યક્તિ જોવે તો આ શું બકાભાઈ જોઈતાભાઈ પટેલ ભૂરીવાર એમની કોઈ ધર્મશાળા છે કે આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એ સરકારનું છે? એવી કોઈ સ્પષ્ટ માહિતી અમને ફલિત થતી નથી. અને એના વિરોધ સ્વરૂપે અમે સરકારના કાયદા હેઠળ કાયદાના અનુસંધાનમાં રહી અને આવેદનપત્ર આપવામાં આવે છે. અને સરકારશ્રીને પણ વિનંતી અને તાલુકા વિકાસ અધિકારી અને જે જે જવાબદાર અધિકારીઓ છે એમને ખા- અમારી નમ્ર વિનંતી છે કે સર્વ સમાજના આની અંદર વિરોધ છે અને ઓનો તાત્કાલિક ધોરણે ઉકેલ આવે એવી અમારા ગામજનોની સર્વની વિનંતી.
આ ગેટ છે કઈ તારીખે મારવામાં આવ્યું?
આ ગેટ તો બાંધકામ તો અ, ત્રણ ચાર મહિનાથી ચાલતું હતું, પણ જે ગામની અંદર જે તકતી જે મારવામાં આવી છે, અમને ખ્યાલ નતો કે આ કોઈ.
હા હા. આજે આપ જણાઈ રહ્યા છો કે વિશાખાએ જે બોર્ડ મારવામાં આવ્યું છે એ ક્યારે બોર્ડ મારવામાં આવ્યું?
હા, એ તો પાછલા ત્રણ દિવસ પહેલા અઠ્યાવીસ તારીખે.
બરોબર છે. એ એ પછી
હા, અને એ બી રાતના સમયની અંદર લગાવવામાં આવ્યું છે.
એ પછી આપણે બીજા કયા કયા તંત્રને જાણ કરી આવી છે?
અમે એ પછી અમે વ્યક્તિગત અમે સરપંચશ્રીને જાણ કરી, પણ સરપંચશ્રીએ એમનો યોગ્ય જવાબ આપ્યો નહીં. અને એમના જે મળતિયાઓ હતા એ એમને પૂછવા આવશે કે તમે તમને આનો વિરોધ શાનો છે, તો એમનો શું અધિકાર છે કે અમને પૂછવાનો?
હમ.
એમનો બીજો એક મળતિયો અમને એમ પ્રશ્ન કરે છે કે લાય પચીસ લાખ રૂપિયા તમને અ, ગેટ તમારા નામનો બની જાવ, તો એનો શું અધિકાર છે? પાંચ રૂપિયા પણ માગવાનો એનો અધિકાર નથી અમારી પાસે.
બરોબર બરોબર.
એ શું જવાબદાર અધિકારી છે? શું જવાબદાર પંચાયતનો સભ્ય છે? તો એમની પણ અમારી પાસે માગણી કરે છે.
આ જેમને જે બોર્ડ માર્યું છે અને જે પોતાની તકતી લગાવે છે એ એમનું રજ- રજૂઆત શું છે તમારે?
એમને અમારી રજૂઆત એક એ વ્યક્તિ કોણ છે, બકાભાઈ જોઈતાભાઈ પટેલ, એ અત્યારે બહાર છે, પણ એમના જે મળતિયાઓ છે, એમના નજીકના વ્યક્તિઓ છે, એ વ્યક્તિઓ દ્વારા આ કાર્ય કરવામાં આવે છે. હવે કોઈ પણ જાહેર સાર્વજનિક જગ્યા હોય તો એ સાર્વ
સરકારે ફાળવેલું, સરકારે સરકારે જે ગ્રાન્ટ ફાળવી, સરકારના પૈસેથી જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બન્યું, તેમાં સરકારનું નામ આવવું જોઈએ, કોઈ પ્રાઇવેટ વ્યક્તિનું ના આવવું જોઈએ.
સરકારનું. બરોબર
અમારો વિરોધ આટલો છે.
બરોબર છે. ઓકે.